માતા ગૌરી નંદન ગજાનંદ. જો આજે કાલે ગુરુ પૂર્ણિમા અને ગુરુજીના આદેશથી, ધુકડી મહારાજના આદેશથી હો આ થાય છે કામ. શીતલાવાળી મહારાજ, સીતાવાળી માતાજીનો આદેશ આપ્યો. એ શીતલાવાળા માતાજી છે ને, શીતલા માતાજી, રંગના દેવી, ત્યાંથી મારા ગુરુજીએ આદેશ આપ્યો કે આ કરી નાખ દીકરા. એટલે આ જો અમારે જો આ બધા જણ આપણા, હે, પતરા ચડાવવાવાળા પતરા ચડાવ્યા, ટપુભા ને બધા અમારે સાવજોભા ને બધા જો, હે, ગૌશાળાના પતરા ચડાવી દીધા આજે. અને આ ધજા કાપીને હવે ધજા જશે અધ્ધર છે માતાજીની. આ પાઇપને કાપી નાખ્યો. હવે અહીંયા છે ને એક લાંબો પાઇપ જો બનાવ્યો છે એ પડ્યો. અને જો આ જોઈ લ્યો, હવે ભલે ને મારા મોરલામાં એ ટેસ્ટથી ખાય. આ આખી ઉઘાડી પડી હતી, આ પતરા બધા ઉતારી નાખ્યા હતા. તો આ છે ને, હા, આ બધો જો આ ડાળખા વડના બધા કાપી અને નવેસરથી આ બધા પતરા પાછા ચડાવી દેશું. હા, એટલે અમારા છે ને આ ભાઈઓએ જો કામ કરી દીધું. હા, સાવજાભા, ટપુભા ને, હે, આ ભુવા હતા ને કોઈ તાણ નથી. હે, હા, ખાલી ઓર્ડર દઈએ એટલે કામ થઈ જાય. હે, અને મને ઓર્ડર દઈએ દુકલી મહારાજ મારા ગુરુજી. હા હા, શીતલાવાળી માતાજી હોય, એ શીતલાવાળી રનાદે સૂર્યનારાયણની પત્ની, ગોરિંજાના ગામમાં જતા જ ત્યાં રેલવે સ્ટેશન, રેલવેની બાજુમાં જ માતાજીનું મંદિર છે. ત્યાં મારા ગુરુજી ધુકડી મહારાજ અહીંયા રહ્યા અને આખો ઓખામણ એને ઓળખે. હવે જો આ મોરલાની નીચે ઠેસથી ઘઉં ખાશે, ગમે એટલો વરસાદ પડે તો કોઈ જાતની ચિંતા નહીં. જો આ તગારામાં ઘઉં ભર્યા પડ્યા છે, આ ઘઉં બધા બગડતા હતા, બરાબર. તો આ પતરા પડ્યા હતા, બધું પડ્યું હતું, આ બર્તન પડ્યા, પણ આ ઢાંકણ નહોતા ને એટલે તકલીફ આ હતી, સમજ્યા? જો આ આખી આ હવે ઉપર અહીંયા આ રહી જશે અને અહીંયા આખું આ બરાબર આમાં તગારા રહી જશે. હજી ઓલી પર થોડીક ઢકાશે, થોડીક આ ને થોડીક ઓલી, હે, એમ કરી અને હવે આમાં આપણે બધા ઝાડ વાવશું, બરાબર, જે મોરલા ખાય એવા લીમડા, વડલા, ઉમરા, હા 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 હા, બરાબર. હા, તો કોકના ભાગનું. અને આ મારે છે ને, હું મારા પૂર્વ જન્મનો હું કોઈ આના ઉપર એહસાન નથી કરતો આ બધું. હા, હું આ મારા બધા પંખીડા પૂર્વજન્મનું જે મને દીધેલું ઋણ છે ને એ આ ચૂકવવું છું હું, હો. હા, આગલા જન્મનું છે આ બધું, હે, એટલે આ મારે કરવું પડે એમ હતું. એટલે માતાજીએ મને બોલાવી લીધો કે હવે દીકરા અહીંયા આવી જા. ખિસ્ત્રીનું 14 વર્ષ સંભાળ્યું, બે વાટનું ઘી નહોતો, અટાણે કાંઈ ઘટતું નથી. હા, બેસવાની ઓરડી નહોતી, ઓઢવાની ગોદડી નહોતી, અટાણે કાંઈ પણ ઘટતું નથી ખિસ્ત્રીમાં, ખિસ્ત્રીવાળા દાદાને. હવે પછી માતાજીએ ખિસ્ત્રીવાળા દાદાને આદેશ આપ્યો કે હવે તારા સેવકને અહીંયા મોકલ, મારે જરૂરત છે. હે, આ સેવક અહીંયા ભટકાઈ રહ્યો, સમજ્યા? હા, હા, અહીંયા તો બધી સેવા જ કરવાની. આ બધું છે ને પૂર્વ જન્મનો ઋણ ચૂકવવો પડે. હા, પૂર્વમાં કરજો કીધો હોય ને, આગળ આપણા બાપ દાદા કહેતા હતા કે અટાણે નહીં દે ને તો કાંઈ નહીં, ખૂટ્યો થઈને આગલા જન્મમાં દઈશ. એ સાચું છે, કાંઈ ખોટું થોડું છે. એટલે આ પંખીડા છે ને એને કાંઈ હું ચણ કાંઈ મારા કરવાથી કાંઈ નથી પડતી. આમાં જેટલા ખાઈ જશે ને એ બધા કાંઈક ને કાંઈક મારા ઉપર માગતા હશે તઈ. હે, જો આ થઈ ગઈ. હવે ધજાનો પાઇપ પણ તૈયાર થઈ ગયો. આજે માતાજીની ગુરુજીને બીજે દિવસે ધજા પર ચડી જશે. હે, જો આ પાઇપ બની ગયો તો આ માતાજીની દાદાની ખિસ્ત્રીવાળાની દયા થઈ ગઈ ભૂ હતાને. બરાબર. હાણે ચા પીંદા ને? હે, ચા પીવું ભો કયું ગરમ હે ઉપાઈ જાય ઈ જોઈ. બરાબર. હતે પાણી કરો ઘટે તો માતાજી સીતાજી જે તે લક્ષ્મીજી અવતાર ફેરો હોય, લક્ષ્મી અંશા અવતાર હે, ખબર હે? અંતે સચરાચર જગત જો પાલન એ જ કહે હતી. જે લક્ષ્મી ન હોય તો કોઈ હરે હલ્યા છો તે એ બધા તાકડ ધીના કહે ને લક્ષ્મીજી તે કહે હતા. એ કોઈ ખબર ના એની ઉડાય હતા ને કે હંટાણે તો પગે મેં કચરી હતા. પણ મૂર્ખ જીવ હોય, મૂર્ખ જીવ હોય ને એ ઉડાય. અને મથે સચરાચર સંસાર હલે તો અહીંયા ખિસ્સામાં એકડો રૂપિયો ન હોય તો કોઈ અહીંયા ત્રણ તેર ના ઓળખે ના ઓળખે. હા, અંટાણે તો કોઈ કલાકાર મું જોડો ભૂટકી રહે ને જે આ કહે તો એ જો કાગળિયું નોટું હે, એ કાગળિયું નોટું ના, એ સચરાચર જો સંસાર જો પાલન કરનારી હે. અને સે અહીંયા કે બધું જુડે તો એ જ અહીંયા ખિસ્સામાં ન હોય તો આરામ જે કોઈ કે ઓળખે તે. હે, પણ એ ન સમજે જીવ કે એ માયા, એ એની માયા એ પછી એડી હે. ગુનો કહે ત્યારે સજા થઈએ ને, અને કે પગે પણ કચરી તારે સજા કહે પો ઘરમાં જે નખરી ને ઠન ઠન ગોપાલ વાસે દોડ્યા કહ્યું ઘોડા ગણીને બર્તન કાપેલા. જય માતાજી. આ શુભ કામ આજે થયું. કાલે ગુરુ પૂર્ણિમા હતી, મારા ગુરુજી ધુકલી મહારાજની પૂજા કીધી. હા, અહીંયા આઠ વેડા બનાવ્યા. જો આગળ આ આઠ વેડા છે, બરાબર. પાણીના આમાં ઓખામટીથી માંડીને છે બરડિયા સુધી ક્યાંય પાણી મળતો નહોતો. તો આ ગઈ ભીમી ગ્યાસ નહીં, આગલી ભીમી ગ્યાસ ઉપર અહીંયા હું આવ્યો અને મેં ઘીનો દીવો પેટાવ્યો. અને પછી મને વિચાર થયો કે અહીંયા પાણીની ખાસ જરૂરત છે જંગલ ખાતામાં. જનાવરોને ઉનાળામાં ક્યાંય ટીપો પાણી નથી મળતો. આ ધોવાના છે એટલે ખાલી કર્યા છે. અહીંયા મોરલા આવે દુનિયાના. અને આ જો ચણ નાખી બધી ઉગી ગઈ. આ ફેલ જાય છે ચણ અમારી, એટલે આ પતરા ચડાવી દીધા. અને જો આ ઢેર રહી, જો ઉડી આવી, સમજ્યા? એટલે આ બધા મોરલા ને ઢેરને, હા, આ દર્શન અર્થ આ કુશના હાથના વાવેલા અહીંયા ઝાડ છે. પછી જો આ બગીચો છે માતાજીનો, 24 કલાકનું મીઠું સાકર જેવું પાણી. અને હવે આ ધજાનો પણ પાઇપ તૈયાર થઈ ગયો, એટલે હવે ધજા પર ચડી જશે. જય માતાજી, જય ખીચડીને ગોઢાણાવાળા વાછરા દાદા.
જય દ્વારકાધીશ, રાજાધિરાજ રાજા રણછોડરાય અને જય મા આશાપુરાના ગાત્રાળની દયા અને દેવાધિદેવ શિવ સિદ્ધેશ્વર મહાદેવનું મંદિર પણ સામે બનાવ્યું. આ ભુવા હતા હું દયા નથી, સમજ્યા? જય દ્વારકાધીશ. માતા ગૌરી નંદન ગજાનન. જો આ હું ધજાનો પાઇપ વેલ્ડિંગ કરી અને બનાવું છું. આ મારા ઘરનો વેલ્ડિંગ મશીન. મેં 35 વર્ષ લોહારી કામ કીધું. આજ માતાજીની દયા થઈ ગઈ. કાલે ગુરુ પૂર્ણિમાનો દિવસે પૂજાપાઠ કીધી અને મારા ગુરુજી દુકડી મહારાજનો આદેશ થઈ ગયો અને ખીચડીવાળા વાછરડાડાનો કે માતાજીના પાઇપ ફિટ કરીને છે રોડ ઉપર ત્યાં ધજા દેખાય ને એવડી ધજા ચડાવે. હું કેટલો ટાઈમ થયા આ પાઇપ લઈ આવ્યો અને આજ પાછા જો પતરા ચડે છે સામે, એ પતરા ચડાવે છે જો ગૌશાળામાં. હા, મારા જે પતરા ઉતારી નાખ્યા હતા તો આ પાછા પતરા ચડી જશે. હવે નીચે મોરલા ચણ ખાશે, બરાબર. અને હું જો આ મારા ઘરનો વેલ્ડિંગ મશીન છે, મેં 35 વર્ષ કામ કર્યું વેલ્ડિંગનું, એટલે આજે પણ હું અહીંયા આ વેલ્ડિંગ મશીનથી મારું કામ કરું છું. અને આ ધજાના પાઇપમાં વેલ્ડિંગ કરું છું. આ જાતે ઘરના ભુવન, ઘરના જાગરિયા, હા, ઘઉં ઘરના, ઘરજી ઘંટીને ઘરજા ઘીઉં. ના ચોય ને કે કેર અને કે ના કેર ચોવાય. માતાજી કણ લેતી પાણ કહ્યું હતા. આપણે માતાજી કરવા દઈએ ને આપણે કરીએ. આ ખિસ્ત્રીવાળાને દયા જો 35 વર્ષ લોહારી કામ કીધું. હા, અને હકના રૂપિયા છે ને ત્યાં આ જો સારા કાર્ય અત્યારે થાય છે. જો આ વેલ્ડિંગ મશીન હું જાતે કરું છું. હા, જો આ મશીન પડ્યું, હા, આ લાઇટ છે, બરાબર. માતાજીની દયાથી બધું રેડી છે. અને જો આ વેલ્ડિંગ થઈ જશે હમણાં, બરાબર. આ ઘરનું જ મશીન છે, આપણા ઘર બધા સાધન છે, કાંઈ ઘટતું જ નથી માતાજીની દયાથી, બરાબર. હા હા, કર ભલા તો હો ભલા, કર બુરા તો હો બુરા. જેવું કરીએ એવું ભરીએ, વાવે એવું ઉગીએ, વાવીએ ને એવું જ ઉગે, સમજ્યા? તો આ બધું આમ છે. જો આ હવે આ વિડીયાની સમાપ્તિ કરીએ. આ માતાજી સીતાજીની ધજા છે, રોડ ઉપરથી દેખાશે, એટલો લાંબો. જો આ પાઇપ નાખી દીધો, હા, અને બધા ભેગા થઈને જો સામે ચડાવી દેશું આ ઝાડની બાજુમાં. ઓલી ધજા જો ઉતારી નાખી, એને મૂકી દેશું, એને પાઇપ કાપી નાખ્યો. આ માતાજી સીતાજીનું મંદિર અને હવે આપણી એલ્ટો પડી. અને જો આ પતરા જણ ચડાવે છે, બરાબર, પતરા ચડી જશે. આ શુભ કાર્ય કે અટકે નહીં. હે, દેવાવાળો નથી ડૂબરો, ભગવાન નથી ભિખારી. માગ્યા વિનાનું સૌ માગીએ તો કાંઈ ન મળે, ન માગ્યા વિનાનું બધું મળે, સમજ્યા? અહીંયા માગવાનું તો પાણી છે. હા, હા, માતાજીનું મંદિર છે અહીંયા, બહુ જૂનામાં જૂનું મંદિર છે. જય માતાજી, જય કિસ્ત્રીવાળા ગોઢાણાવાળા વાછરાડાડા, જય મા કુળદેવી આશાપુરા ગાત્રાળની દયા અને શિવ સિદ્ધેશ્વર મહાદેવ દ્વારકાધીશ સર્વને ભેરે રહીએ. સારા કામ કરો એટલે વાસ્તે કંઈક યાદી રહીએ, કોઈક સંભાળે, નહીં તો જાશું તો ખરા, બરાબર. અને જાશું તો કંઈ નહીં લઈ જાશું, કાંઈક વાપરી નાખો. હા, તો અહીંયા મોરલાનું ચણ નાખીએ અમે, ઘઉં નાખીએ, એ ઘઉં ભીંજાઈ જતા હતા એટલે ગૌસરાના પાછા પતરા ઢકાવી લીધા. જય માતાજી.